બિનવારસી મૃતકોના અન્ય જાતના ભેદભાવ વગર અંતિમ સંસ્કાર કરતા અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા બિનવારસી મૃતકોના ફોટો પ્રદર્શન આજ યોજવામાં આવ્યો હતો. સુરતના ઉધના મગદલ્લા રોડ ખાતે આવેલા શનિદેવ મંદિર પાસે છેલ્લા ચોવીસ વર્ષથી ધર્મ અને ન્યાત જાતના ભેદભાવ વગર બિનવારસી મૃતકોના અંતિમ સંસ્કાર કરનારા અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા બિનવારસી મૃતકોનો ફોટા પ્રદર્શન યોજવામાં આવ્યો હતો. આ બિનવારસી મૃતકોની ઓળખ થાય તે માટે અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા મૃતકોના ફોટાનું પ્રદર્શન કરાય છે. તો છેલ્લા ચોવીસ વર્ષથી ભેદભાવ વગર નિસ્વાર્થ સેવા સંસ્થા દ્વારા બિનવારસી લાશોને આત્માની સદગત માટે યજ્ઞ પણ કરાય છે. બિનવારસી મૃતકોને શાશ્વત વિધિ પ્રમાણે શ્રાદ્ધ અને બ્રહ્મભોજન પણ કરવામાં આવે છે.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ વેનીલા રસિકલાલ મારવાલા, અગ્નિદાહ સેવા કેન્દ્રના પ્રમુખ. અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા આજે ઉધના સોસો સર્કલ શનિદેવ મંદિરના પ્રાંગણમાં તમામ બિનવારસી મૃતકોની ઓળખ થાય તે માટે ફોટાનું પ્રદર્શન લગાવવામાં આવેલું છે. અગ્નિદાહ સેવા કેન્દ્ર એક રજિસ્ટ્રેશન સંસ્થા છે. અગ્નિદાહ સેવા કેન્દ્ર તમામ બિનવારસી મૃતકોનું માનભેર વિધિસર ન્યાત જાતના ભેદભાવ વગર વિનામૂલ્યે અંતિમ સંસ્કાર કરતી સંસ્થા. ત્યારબાદ આખા વર્ષમાં જેટલા પણ બિનવારસી મૃતદેહના અંતિમ સંસ્કાર કર્યા હોય, એ કમોતે મરેલા હોય, એ લોકોની સદગતિ માટે surat આર્ય સમાજ મંદિરમાં યજ્ઞ કરવામાં આવે છે. ત્યારબાદ ભાદરવા મહિનામાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર શ્રાદ્ધ વિધિ કરવામાં આવે છે અને બ્રહ્મ ભોજન કરાવવામાં આવે છે. અને ત- દર મહિને તમામ બિનવારસી મૃતકોની અસ્થિઓનું વિસર્જન નાસિકમાં કરવામાં આવે છે. અને મકર સંક્રાંતિના આગલા શનિવારે ઉધના સોસો સર્કલ શનિદેવ મંદિરના પ્રાંગણમાં તમામ બિનવારસી મૃતકોની ઓળખ થાય તે માટે પ્રદર્શન લગાવવામાં આવે છે.
સુરતના ઉધના મગદલ્લા રોડ પર શનિદેવ મંદિર પાસે અગ્નિદાહ સેવા કેન્દ્રના યોજાયેલા બિનવારસી મૃતકોના ફોટા પ્રદર્શનમાં જેના સ્વજનો ગુમ થયા છે તેઓ પણ ત્યાં પહોંચ્યા હતા. Bureau report, G twenty news.